એસિડ અટેક કર્યો હતો. લોકોના ટોળાઓ એસિડ ફેંક્યા બાદ ધોકા, પાઇપ વડે પરિવારજનો પર હુમલો પણ કર્યો હતો. સરપટ નાકા વિસ્તારમાં લગ્ન પ્રસંગના માહોલમાં એસિડ અટેક જેવી ઘટના બનવા પામી છે. સ્કૂટર સ્પીડમાં ના ચલાવવા જેવી ન જેવી બાબતે બોલાચાલી થઈ હતી અને બાદમાં મારામારી થયા બાદ આરોપીઓએ જે ઘરમાં લગ્ન પ્રસંગ થવાનો હતો ત્યાં જઈને એસિડ જેવા પદાર્થ વડે હુમલો કર્યો અને ધોકા, પાઇપ, કુહાડી વડે મહિલાઓ સહિતના પરિવારજનોને માર માર્યો હતો. આ ઘટનાને કારણે લગ્નની ખુશીનો માહોલ અરાજકતા અને અફરાતફરીમાં ફેરવાઈ ગઈ હતી. કચ્છ પોલીસે સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. સૂત્રો મુજબ જાણવા મળ્યું છે કે 7થી 8 લોકોએ એસિડ હુમલો કરેલ છે અને પરિવારના 9 જેટલા લોકો ઘાયલ થયા છે અને તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ઘરમાં લગ્ન છે તો સ્પીડમાં વાહનો ન હંકારો તેવું કહેતા ખત્રી પરિવારના લોકો ઉશ્કેરાયા હતા અને ઘરે જઈને લોખંડના પાઇપ, ધારિયા, ધોકા અને ડોલ તેમજ પ્લાસ્ટિકના જગમાં એસિડ લઈ આવીને હુમલો કર્યો હતો. તે સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચે એના પહેલા જ આરોપી ત્યાંથી ભાગી ગયા. તપાસ બાદ પોલીસે આદમ અઝીઝ ખત્રી, અજીત ખત્રી તથા ઇબ્રાહિમ અઝીઝ ખત્રી, સતાર ખત્રી તથા તેમની સાથે આવેલ 4થી 5 અજાણ્યા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈઆર જે ઠુમર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.